હેલો મિત્રો, હું છું વીર ભટ્ટ. તમારું સ્વાગત છે એકવાર ફરીથી તમારી અને અમારી યુટ્યુબ ચેનલ ARVALLI KE PANNE પર. થંબનેલ અને ટાઇટલ જોઈને તમને ખબર પડી જ ગઈ હશે કે આ વિડીયો શેના ઉપર છે. તો પણ એકવાર હું તમને જણાવી દઉં કે અમે ત્રણ મિત્રો, હું અને મારા બે મિત્રો, મિત્રો ના કહીએ તો પણ મારા ભાઈ જેવા જ છે, જે દરેક વાતમાં મને સપોર્ટ કરે છે, એવા પ્રથમભાઈ અને જયભાઈ અને હું, અમે ત્રણ જણ છેલ્લા 2-3 દિવસથી અમે પબ્લિક જોડે જઈએ છીએ રાતે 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 અને એમને પૂછીએ છીએ કે ભાઈ આજે થઈ ગયું એના પર તમારું શું કહેવું, અને XYZ તમે જે આગળ વિડીયોમાં જોશો જ. તો અમારો એવો કંઈક ટ્રાય હતો કે અમે પબ્લિક સુધી પહોંચીએ અને એમનો અભિપ્રાય લઈએ. ચોક્કસથી અમારા માટે એક નવો એક્સપિરિયન્સ હતો કે કેવી રીતે લોકોને પૂછવું અને શું કરવું. તો કોઈ બી ભૂલચૂક થઈ હોય બોલવામાં તો માફ કરજો. ચોક્કસથી બીજા વિડીયોથી અમે ધ્યાન રાખીશું અને સારી રીતે પૂછવાનો ટ્રાય કરીશું. રહી વાત બીજી કે મેં લાસ્ટ વિડીયોમાં મેં જે બનાવ્યો હતો એમાં મેં કીધું હતું કે એક થવાનો ટાઈમ આવી ગયો છે, પણ ખાલી એક થઈને કે ખાલી એક જૂથ થઈને કોઈ મતલબ નથી. તમારે તમારી સંસ્કૃતિ, હિન્દુ સંસ્કૃતિ વિશે કંઈક તો ખબર હોવી જોઈએ. હું એમ નહીં કહેતો કે મને બધી જ ખબર છે, પણ જેટલી બી ખબર છે તો એના પરથી હવે એવું વિચાર્યું છે મેં અને મારા મિત્રોએ કે હવે જેટલા બી વિડીયો અમે બનાવીશું આ અને આના પછી, એમાં દરેક વિડીયોમાં અમે ત્રણ એવા કોમન સવાલ મૂકીશું કે સમજો કે કોઈ યુથ કે કોઈ યંગ બ્લડ જોઈ રહ્યું છે જેને અમુક વસ્તુ ખબર નથી આપણી સંસ્કૃતિ વિશે, જે નાના નાના સવાલો છે એનાથી એને ખબર પડે, ટીપે ટીપે સરોવર ભરાય એ રીતે જ. અને જે વડીલો જોઈ રહ્યા છે કે જે મારા મમ્મી પપ્પાની ઉંમરના લોકો જોઈ રહ્યા છે, એમને પણ જરૂરી નથી કે બધી ખબર હોય. ખબર હોય તો ચોક્કસપણે તમે વિડીયોના કોમેન્ટ સેક્શનમાં એનો જવાબ લખજો જ. તો ત્રણ સવાલ પૈકી એક સવાલ પહેલો કે હનુમાન દાદા જે હતા એમને ગદા હતી, જે શસ્ત્ર એમની ગદા, એ કોને આપી હતી? તમને ખબર હોય તો ચોક્કસપણે કોમેન્ટ કરજો. બીજો સવાલ એવો છે કે શ્રી કૃષ્ણ ભગવાન હતા, એમનું જે સુદર્શન ચક્ર હતું એ એમને કોને આપ્યું હતું? આ તો સવાલ બધાને આવડતો જ હશે. અને ત્રીજો સવાલ એવો છે કે જે આપણી શ્રીમદ ભગવદ્ ગીતા છે એમાં કેટલા અધ્યાય છે અને કેટલા શ્લોક છે? આ ત્રણેય સવાલના જવાબ તમને વિડીયોના એન્ડિંગમાં મળી જશે, પણ જો તમને ખબર હોય તો હાલ જ તમે કોમેન્ટ સેક્શનમાં લખી દો. અને તમારો કોઈ પણ અભિપ્રાય હોય, જેમ કે અમે આ ગયા લોકો જોડે એમને અભિપ્રાય પૂછ્યો અમે, તો જો તમારો કોઈ બી અભિપ્રાય હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી લખજો. જય હિન્દ, જય ભારત. વિડીયો આખો જોજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને જેટલું બને એટલું, અને શેર કરજો. Thank you.
કાકા, તમારું શુભ નામ?
દિનેશ મંજાની.
સાહેબ, આપણે જે પહલગામમાં થયું એમાં પર તમારો અભિપ્રાય?
એ તો અભિપ્રાય છે કે આપણા હિન્દુસ્તાન માટે આ બહુ ખરાબ થયું છે, પણ આ બધું થવાના કારણે આપણા દેશમાં બહુ લોકોમાં પ્રેમ ભાવ અને એ બધું ઓછું થવા માંડ્યું છે. એના માટે આની સખ્તમાં સખ્તની કાર્યવાહી થવી જોઈએ.
જેવું તમે કીધું, પ્રેમ ઓછો થઈ ગયો છે. આપણે ખાસી જગ્યાએ જોઈએ મીડિયામાં કે અત્યારે બધા મુસલમાનને બોયકોટ કરે છે કે મુસલમાનો પર એવી નજરે જોવે છે. ઇવન અમે પણ, આપણે પણ કદાચ એવું ઈચ્છતા હોઈએ છે. તો શું પાકિસ્તાનની આ જ ઈચ્છા હતી કે આપણે અંદર અંદર પડી જાય?
એ અંદર અંદર ભાગ પડે, પણ એની ઈચ્છા બધી તૂટી ગઈ, પણ લોકો અહીંયા સમજે છે કે આપણે અહીંયા એવું નથી, અહીંયા લોકો પ્રેમ ભાવથી રહેવા માંગે છે અને આગળ એને જવાબ આપી શકીએ છીએ આપણે.
જેવો આપણે જવાબ આપ્યો કે સિંધુ નદીનું પાણી બંધ કરી દીધું અને બીજા સિટીઝનોને બહાર કાઢ્યા જે લોંગ વિઝા પર આવ્યા હતા, તો બરાબર જવાબ છે કે આનાથી વધારે આપણે જવાબ આપી શકીએ?
એ તો બરોબર જવાબ આપ્યો છે આપણે એમના માટે કે ધીરે ધીરે એના ઉપર બીજી બી સખ્ત કાર્યવાહી થવી જોઈએ.
જે એમને પાકિસ્તાન લઈ લીધું છે પીઓકે, સોરી કાશ્મીર જે લઈ લીધું છે એમને પીઓકે, એ અત્યારે તમને શું લાગે, ચાન્સ છે વોરનો?
વોરનો તો હવે 50% તો ચાન્સ છે, પણ પીઓકે આપણે આગળ જઈને આપણે હાસિલ કરી લઈશું.
આપણું જ છે ને, લઈ જ લેવું છે.
લઈ લેવું છે.
ચોક્કસ. જય હિન્દ. Thank you કાકા. તમારું શુભ નામ?
રણજીતસિંહ પરમાર.
રણજીતસિંહ પરમાર સાહેબ, આપણે જે થયું પહલગામમાં એમાં તમારું શું મંતવ્ય છે?
એ થવું જ ના જોઈએ. આપણી સરકાર થોડી માઇક આંગલી કહેવાય.
હા,
આપણા સેના બળ, આપણું ત્રણેય સેનાનું એટલું બળ છે કે પાકિસ્તાનને 24 કલાક ના થવા દે. અને આતંકવાદીઓનો તો સફાયો કરી દેવો પડે. આતંકવાદીનું મૂળ છે ને એ પાકિસ્તાન છે, તો પાકિસ્તાનને નસ્ત નાબૂદ કરી દો.
એ સિંધુ નદીનું જે પાણી બંધ કર્યું, જે બધા પાકિસ્તાનના સિટીઝનોને કાઢ્યા બહાર, એ આપણે એવું લાગે છે કે બહુ મેચ્યોરિટીથી એક્શન લઈ રહ્યા છે. તમારું શું કહેવું કે હજી બ્રુટલી જવાબ આપી શકીએ આપણે?
હા, આપવો જ જોઈએ.
આપવો જ જોઈએ.
આપવો જ જોઈએ. જડબે સલાક જવાબ આપવો જોઈએ કે આ ફરીને આ કૃત્ય જે હિન્દુનું નામ દઈને કૃત્ય કર્યું ને એ કરવું જ ના જોઈએ એનું. અને આતંકવાદીઓનો પનાહ છે ને એ જ પાકિસ્તાન છે.
હા, એ લશ્કરે તાયબા પાકિસ્તાનના જે હતા એમને જવાબદારી લીધી છે અટેકની. આટલું બધું જાણ્યા પછી પણ આપણે ખાલી અત્યારે વાતો જ કરીએ છીએ, તો સાફ જ કરી દેવું જોઈએ. અને પાકિસ્તાન જે એમને લીધું છે પીઓકે, એ ચાન્સ મળે છે તો લઈ જ લેવું જોઈએ. તમારું શું કહેવું થાય?
હા, આપણું જ છે અને આપણે લઈ જ લેવું જોઈએ અને જડબે સલાક આતંકવાદીઓનો સફાયો કરવો જ જોઈએ.
અને જેટલા આપણા હિન્દુસ્તાનમાં મુસલમાનો રહેશે ઇન્ડિયામાં, અમુક જોવો છો તમે થિયેટરમાં આપણું રાષ્ટ્રગાન પણ વાગતું હોય તો ઊભા નથી થતા, એ બધા લોકો પર તમારું શું કહેવું?
એક તો આપણું નેચર છે હિન્દુઓનું કે આપણે મહેમાન માનીએ છીએ કે ભાઈ આપણે આશરો આપીએ એટલે આપણો આશરો સારો હોવો જોઈએ, પણ એ સમય જતો રહ્યો છે, આશરો આપવો જ ના જોઈએ. જે દેશ વિરોધી હોય એને વિરોધી એટલે સમજો કે એને સજા જ આપવી જોઈએ.
100%. આભાર કાકા તમારો.
તમારું નામ છે શું કાકા?
સોમાભાઈ.
હા, જે હમણાં કાશ્મીરમાં પહલગામમાં અટેક થયો એના વિશે તમારું મંતવ્ય શું છે?
મંતવ્ય એવું છે ને ભાઈ કે જે પણ કાર્ય થયું એ સારું નહીં થયું, બરોબર? જે માણસનો જીવ જાય છે એને ખબર પડે છે કે કેવી રીતનો જાય છે. કે આજે ઘરનો કોઈ પણ એક મોભી માણસ હોય ને, એ જ્યારે એનું અકાળે આવી રીતનું મૃત્યુ થાય છે એટલે એનું ઘર ભાંગી પડે છે. એના ઘરના સંતાનો હોય, કોઈ બી હોય, નાનો માણસ હોય કે મોટો હોય, બરોબર, પણ એના જીવન જીવવું એટલે બહુ ભારે પડે છે. તો કરનાર તો વ્યક્તિ જતા રહ્યા કરીને, એ પણ આયા હશે તો એમની પાછળ કોઈ માણસો સાથ સહકાર આપનાર હશે તો જ માણસે સામે માણસે આવું કાર્ય કરવા આવ્યા હોય. સાથ સહકાર કોઈને ના આપ્યો હોય તો કોઈ કાર્ય થતું નહીં.
હા, જે હવે મોદી સરકાર જે બદલો લેવાનો ટ્રાય કરે છે તો એમાં તમારું મંતવ્ય શું છે? શું કરવું જોઈએ તમારા મંતવ્ય પ્રમાણે?
મારા મંતવ્ય પ્રમાણે કે લાકડી કે હથિયાર મારવાથી કોઈ ફાયદો નથી, પણ એવા એવા કામો કરો, એવી એવી જગ્યાએ કે પાણી બંધ કર્યું સરકારે, આપણું સિંધી નદીનું છે કે જળ ના જાય એટલે એમને ખબર પડે કે પાણીની શું કિંમત છે. ત્યાંના રહીશોને, ત્યાંના માણસોને કે એ જગ્યાએ એમને ખબર પડશે કે કેવી રીતનું એ લોકો તકલીફ વેઠશે, રોજગાર ધંધો બેકારી થઈ જશે. અહીંયા જેમ કે આપણા દેશની અંદર, ભારત દેશની અંદર ઘણી બધી જગ્યાએ મુસ્લિમ સમુદાયના માણસોને એવી તકલીફો પડે છે હવે કે જે બંગાળીઓ આવી ગયા છે, કોઈ બી બહારના, કોઈ પણ અફઘાનિસ્તાનના માણસો આવી ગયા છે, એ લોકોને અહીંયાથી ભાગે છે અને એમને જીવન જીવવું કઠિન થઈ જશે.
અને જે આ 28 લોકો મરી ગયા છે તો સરકારે એમના મદદ પૂરતું શું કરવું જોઈએ? તમારા પ્રમાણે શું કરવું જોઈએ?
સરકારે મદદરૂપ તો સરકાર તો કરવાની જ છે ને કરે છે. કે સરકારે કંઈ પણ એમના માટે, એમના ઘરનું કોઈ પણ શોષણ માટે એમને સરકારે તો ફાળો ઘણો આપ્યો જ છે, પણ જે વ્યક્તિ ગયો છે ધરતી પરથી એ આવવો મુશ્કેલ છે.
તમારો ખૂબ ખૂબ આભાર હમણાં તમારું મંતવ્ય જણાવવા માટે. Thank you.
આપણે આજે ગોલીભાઈને એવું પૂછીશું કે જે પહલગામમાં અટેક થયો એના પર ગોલીભાઈનું શું કહેવું છે? તો ગોલીભાઈ, તમે કહેજો.
જે બી થયું ખોટું થયું છે. હવે તો નામ પૂછી પૂછીને જે માર્યા છે એ ખરેખર ખોટું કહેવાય. અને મોદી સાહેબે જે કર્યું છે, પાણી બંધ કરી નાખ્યું, સારું કહેવાય. હું તો કોઈ યુદ્ધ કરી નાખું, આખું પાકિસ્તાન સાફ કરી નાખો. સીધું સટ વસ્તુ, જેટલા ગયા નિર્દોષ માણસને માર્યા છે, ખોટા માર્યા, જેને માર્યા એને ખોટા માર્યા. આવી રીતે મારવાનો કોઈ મતલબ હતો નહીં. શું મળ્યું મારે કે મળ્યું એમને? હવે જાત પૂછી પૂછી મારે, તમે હિન્દુ છો મારો, હિન્દુ છો મારો, શું કરવું પડ્યું? મળ્યું ખરી એમને કશું? એ ઘડીની ખુશી, કશું મળ્યું છે નહીં. તો જે કર્યું બરોબર, મારી જ નાખો તમે, તમારે પાકિસ્તાનને પૂરું જ કરી નાખો. બધા ઘણા બધા કન્ટ્રી એવી છે આપણા સપોર્ટમાંથી ઇન્ડિયાના, તે આપણા માટે સારું છે. એટલે નેક્સ્ટ ટાઈમ બીજા કોઈ આતંકવાદી ઊભો થાય તો વિચાર કરે કે કરવું કે ના કરવું, કેમ કે સીધું પાણીથી જ માર્યા છે, મેન હથિયાર જ એ છે. ચલો.
નામ કાકા?
નાગેશ.
તો અંકલ, આ જે હમણાં પાકિસ્તાનથી જે અટેક થયો છે આપણા પહલગામ ઉપર, તો એનામાં તમારું મંતવ્ય શું છે?
મંતવ્ય એ જ છે કે આતંકીઓને તો ખતમ જ કરવા જોઈએ, એમને પતાવવા જ જોઈએ, કેમ કે આ ખોટું જ થયું છે જે થયું છે.
આ જે આપણા અંજલી ચાર રસ્તા છે ત્યાં અમુક પાકિસ્તાન મુર્દાબાદ એવા નામના નારા છે અને જમીન પર છે ને પાકિસ્તાનના ઝંડા ચોંટાડે છે, એમાં પણ અમુક લોકો વિરોધ કરે છે, ભારતમાં રહીને વિરોધ કરે છે. તમારે એમના લોકો માટે શું કહેશો તમે?
એ વિરોધ ના કરવો જોઈએ, એ લોકોએ ખોટું જ કર્યું છે. હાલાકી આપણી આટલી બધી વસ્તી, જે પબ્લિક મરી છે એમનું શું?
અને જે લોકો મરી ગયા છે, 28 જણ લોકો મરી ગયા છે, તો એમના આશ્વાસન માટે સરકારે શું કરવું જોઈએ અને જે કરી રહી છે બરોબર કરી રહી એમના માટે?
સરકારે એમને જે બી છે અત્યારે હેલ્પ કરવી જોઈએ, એમને સહકાર આપવો જોઈએ. જે બી મરી ગયા છે એમને સપોર્ટ કરવો જોઈએ, આર્થિક રીતે એમની સહાયતા કરવી જોઈએ છે.
અને પાકિસ્તાનના એક રિપોર્ટરે એવું જણાવ્યું છે કે ઇન્ડિયા આગળના 48 કલાકમાં અટેક કરશે, તો કેવો અટેક કરશે? તમારા પ્રમાણે શું કરશે આપણી ગવર્મેન્ટ એમ સામે?
એક્શન તો લેશે જ, જે કર્યું છે આતંકીઓએ ખોટું જ કર્યું છે ને પાકિસ્તાન ઓબ્જેક્શન લેશે તો ઇન્ડિયા ઊભી નહીં રહે કઈ, એ લોકો ફાયર કરવાના જ છે.
અને જે ત્યાંના આપણે જે મદદ કરનાર હતા, કાશ્મીરના 16 લોકો મદદ કરનાર હતા જે અટેક થયો એમાં, તો એ 16 લોકોને શું થવું જોઈએ?
એ લોકોને બી સહાયતા મળવી જોઈએ, જેવી રીતે કે એક જણ મરી પણ ગયું છે ત્યાંનો.
ના, આ જે 16 લોકોએ જ્યાં અટેક થયો ને તેમાં આ કાશ્મીરની જ પબ્લિકે એમને મદદ કર્યો હતો, અટેક કરવામાં જ એમને મદદ કર્યો હતો કે ત્યાંની પબ્લિક હતી જે અટેક કર્યો હતો ને આતંકવાદી, એમાં 16 લોકોએ મદદ કરી હતી આપણા ઇન્ડિયાની પબ્લિકે, તો એ 16 લોકો જોડે શું થવું જોઈએ?
એ લોકોને બી કાયદેસર સજા થવી જ જોઈએ. જે 16 લોકોએ સપોર્ટ કર્યો હતો આતંકીને, એમને કાયદેસર ગુનેગાર સજા જે થવી એ જોઈએ જ જોઈએ.
તમારું શુભ નામ ભાઈ?
મુકેશ કુમાર.
આજે આપણે પહલગામમાં અટેક થયો તો એના વિશે તમે શું કહેવા માંગશો? તમારું મંતવ્ય શું છે?
હું તો આ બધું ખોટું થયું છે ને આ થવું ન જોઈએ ને આતંકવાદીને જડથી ખતમ કરવા જોઈએ એમ કહું.
અને જે એમાં મોસ્ટ ઓફ 15 લોકોએ જ સપોર્ટ કર્યો હતો અને બધા કાશ્મીરના હતા, તો એના પ્રત્યે તમે શું કહેવા માંગશો?
હા, આ બધા લોકો મળેલા છે, બધા લોકો કાશ્મીરના નિવાસી આતંકવાદી જોડે મળેલા છે એમ કહું.
અને આપણે બધા આપણા હિન્દુઓ પણ કહેતા હોઈએ છીએ કે ભાઈચારો ભાઈચારો, એ લોકો જ બધું દર તરફ સામે વાળા તરફથી જ આપણા ઉપર અટેક થતા હોય છે અને આપણે લોકો સપોર્ટ કરતા હોય કે ના ના આપણે ભાઈચારો ભાઈચારો. તો શું તમારા પ્રત્યે તમારે શું કહેવું કે નિભાવવું જોઈએ કે ના નિભાવવું જોઈએ ભાઈચારો?
ભાઈચારો તો નિભાવવો જોઈએ એમ કહું. બધા અમુક ભાઈચારા અમુક બધા હરખા ના હોય અમુક
હા, એટલે એવું જ હોય કે ભાઈ એકના કારણે બધા આખી કોમ ઉપર ઉઠતી હોય છે. બરોબર બરોબર.
એમ કહું.
અને જે આ સરકાર કરી રહી છે કે સિંધુ ડેમ બંધ કરી નાખ્યો, સિંધુ નદીનો ડેમ બંધ કરી નાખ્યો, પછી એમની ચેનલો અમુક બેન કરી નાખી, પછી બધા બાંગ્લાદેશીઓ અને પાકિસ્તાનીઓને બધા ઇન્ડિયામાંથી કાઢી નાખ્યા, તો જે સરકાર કરી એ બરોબર કરી છે કે એનાથી વધારે સારું કરી શકે છે?
ના, બરોબર કરે છે, થવું જ જોઈએ એવું. આ બધા ગુંડાગર્દી બધી વધી ગઈ હતી એમ, એવું થવું જોઈએ.
તો તમારો ખૂબ ખૂબ આભાર અમને તમારા મંતવ્ય જણાવવા માટે. Thank you uncle.
मैं ARVALLI KE PANNE channel से आता हूँ यूट्यूब से। आपका शुभ नाम?
राहुल।
राहुल। राहुल भाई, अभी जो अटैक हुआ अपने पहलगाम पे, उस पर आपका क्या मानना है?
मतलब ऐसा होना तो नहीं था हमारे देश पर, ऐसा कास्ट पूछ के हमारे यहाँ पे मारा लोगों को, ऐसा तो होना नहीं था। लेकिन अब क्या करें, वो उनके पाकिस्तानी ऐसे ही होंगे, क्या करेंगे अब।
जो अभी अपने अंजलि चार रास्ता है अहमदाबाद में, उधर पाकिस्तान मुर्दाबाद का एक लगा है रोड पे। हाँ, तो वो लोग कुछ लोग स्ट्राइक कर रहे हैं उसके लिए भी, तो क्या कहते हो आप, वो स्ट्राइक करना चाहिए कि नहीं करना चाहिए?
वो तो करना नहीं चाहिए, इसीलिए ये भारत है तो यहाँ के पाकिस्तान का तो नहीं होना चाहिए इसका, ऐसी बात है।
नहीं होना चाहिए। और वो जो एक लिस्ट बाहर आई है, 15 जने जिन्होंने मदद की है टेररिस्ट को अंदर आने के लिए।
इंडिया में।
हाँ, इंडिया में आने के लिए 15 जने और सभी के सभी मुसलमान हैं। तो हम जो मतलब अपने जो एक ठेका ले रखा है कि भाई अपने भाईचारा निभाते हैं, वो लोग कुछ नहीं करते हैं, तो उस पर क्या कहना है?
उस पे तो ऐसा करना नहीं चाहिए, भारत में रह के ही पाकिस्तान को सपोर्ट करना, ऐसा तो होना नहीं चाहिए।
हाँ हाँ,
लेकिन अब उनकी मतलब उनका माइंड ही ऐसा होगा तो अब क्या करेंगे।
अरे उनके कुरान में लिखा है कि जो अल्लाह को नहीं मानता है वो काफिर ही है, उनको मार ही डालो।
हाँ हाँ, नहीं होना चाहिए।
ऐसा तो नहीं होना चाहिए। और दूसरा कि अपनी जो सरकार है, बीजेपी गवर्नमेंट, वो ऐसे जवाब दे रही है कि भाई सिंधु नदी का जो पानी बंद कर दिया, तो अपने सिटीजन इधर थे पाकिस्तान के लॉन्ग वीज़ा पे आए हुए, उनको निकाला, फिर ऐसे कुछ स्टेप्स ले रहे हैं जो उनको मतलब चुभ रहे हैं, थोड़े निशाने पे जा रहे हैं, तो इससे भी अच्छा क्या कर सकते हैं अपने?
हाँ हाँ हाँ, इससे भी अच्छा वैसा ही करना चाहिए मोदी जी ने कि पानी बंद करना चाहिए उनका, हमारे यहाँ से देश से वो मतलब उनको मदद मिलती है वो बंद कर देनी चाहिए।
बंद कर देनी चाहिए।
हाँ,
और जो भी मतलब पाकिस्तान के मिनिस्टर है, आज ही उन्होंने बयान दिया है कि इंडिया, हमको लगता है उनको इंटेल मिला है ऐसा कि 36 या 24 घंटे में अटैक करेगा इंडिया, तो कैसा करेगा अटैक, क्या लगता है?
होगा ही होगा ही। ऐसा तो अब मोदी जी ने सबसे सबके साथ मीटिंग की, अब इंडियन एयरफोर्स होगा, इंडियन आर्मी होगा, सबके लिए मतलब मीटिंग की उन्होंने। अब देखेंगे क्या करते हो, हमको तो कोई आइडिया नहीं होगा ना इससे।
हाँ, नहीं अपने को कोई आइडिया नहीं है, पर अपने सोच सकते हैं कि क्या हो सकता है।
क्या हो सकता है, पाकिस्तान को उड़ा देना चाहिए और हाँ।
उड़ा देना चाहिए। और जो उन्होंने कश्मीर ले रखा है पीओके, ये क्या लगता है चांस है वॉर का?
हाँ, नहीं नहीं, हाँ, ले हाँ अपना ही वो उनसे मतलब अटैक होने के बाद ही ले लेना चाहिए उनसे।
ले लेना चाहिए अपना ही है, लेने नहीं चाहिए, अभी मौका है अपने पास।
हाँ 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 हाँ।
कोई बात नहीं। जय हिंद, जय भारत, thank you.
તમે જો આખો વિડીયો જોયો અને અહીં સુધી આવ્યા હો તો તમારો બહુ જ બહુ જ ધન્યવાદ. જે વિડીયોના સ્ટાર્ટિંગમાં 3 સવાલ પૂછ્યા હતા એમનો જવાબ કે હનુમાન દાદાને ગદા કોને આપી, આ આપણો પહેલો સવાલ હતો. હનુમાન દાદાને ગદા આપી હતી કુબેર, ધન કુબેરે.
બીજો સવાલ એવો હતો કે કૃષ્ણ ભગવાનને સુદર્શન ચક્ર કોને આપ્યું? તો એના અલગ અલગ જવાબો છે, બધા અલગ અલગ કહે છે, પણ મેઇન કે વિષ્ણુ ભગવાન, જેનો અંશ જ છે કૃષ્ણ ભગવાન, વિષ્ણુ ભગવાનને સુદર્શન ચક્ર આપ્યું હતું શિવજીએ અને એમાં અગ્નિદેવની ઉર્જા હતી. તો આપણે કહી શકીએ કે ભાઈ વિષ્ણુ ભગવાનને સુદર્શન ચક્ર આપ્યું હતું શિવજીએ. અને રહી વાત કૃષ્ણ ભગવાનની, તો એમને ઇનહેરિટ કર્યું હતું, લાઈક એમના અવતાર જ છે તો એમને ઇનહેરિટ કર્યું હતું. તો આપણે કહી શકીએ કે ભાઈ શિવજીએ વિષ્ણુ ભગવાનને સુદર્શન ચક્ર આપ્યું. ત્રીજો સવાલ એવો હતો કે શ્રીમદ ભગવદ્ ગીતામાં કેટલા અધ્યાય છે અને કેટલા શ્લોક છે? તો શ્રીમદ ભગવદ્ ગીતામાં 18 અધ્યાય છે અને 700 શ્લોક છે. તમે જો આખો વિડીયો જોયો હોય અને તમને ગમ્યો હોય તો પ્લીઝ શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ચેનલને. અમે આવો ટ્રાય અમે અલગ અલગ કરતા રહીશું. જય હિન્દ, જય ભારત. મળીએ બીજા વિડીયોમાં.